તો બજેટ બે હજાર ઓગણીસ જાહેરાતોની ભરમાર અને આ જાહેરાતો હકારાત્મક હોવાનું સામે આવી રહ્યું છે. લોકોને ક્યાંક આ જાહેરાતો પસંદ પણ પડી રહી છે તો ક્યાંક તેને લઈને હજુ પણ હતાશા જોવા મળી રહી છે. જોકે વચગાળાનું બજેટ સરકારે જ જાહેર કર્યું છે, જે પ્રકારે વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી નક્કી કરવામાં આવ્યું હતું તે પ્રકારની આ જાહેરાતો લાગી રહી હતી. ખેડૂતોને લઈને પણ મોટી જાહેરાતો કરવામાં આવી, જ્યાં બાવીસ પાકો ચૂંટણી પહેલા બે હજારનો તેઓને હપ્તો મળશે, છ હજાર દર વર્ષે તેમને આપવામાં આવશે, જ્યાં પહેલો હપ્તો બે હજાર એમ કરીને ત્રણ હપ્તા છ હજારના તેઓને ચૂકવવામાં આવશે.
વાત કરી દીધી છે, એટલે બહુ વધારાની જાહેરાત બજેટમાં કરેલી નથી, પણ ઇન્કમ ટેક્સની જે જોગવાઈઓ છે એને હિસાબે પણ વેપાર ઉદ્યોગને પુશઅપ મળશે. પાંચ લાખ રૂપિયા સુધીની અપેક્ષાઓ હતી, માનવામાં નહોતું આવતું કે પાંચ લાખ સુધી એક્ઝામ્શન આપશે ઇન્કમ ટેક્સમાં, એ પણ આપેલું છે. ઉપરાંત નાના વર્ગ કે મહિલાઓ વર્ગની જે બચત છે એને દસ હજારની બદલે ચાલીસ હજાર ઉપર ટીડીએસ કપાશે, આ પણ જોગવાઈ એક સારી છે અને નાના નાના વર્ગને ધ્યાન આપીને આવી જે બધી જોગવાઈઓ જે કરેલી છે જે રાહતરૂપ થાય. અત્યારે મોંઘવારી જે વધી રહી છે એમાં આવા બધા પગલાઓ છે એ ઘણા રાહતરૂપ છે.
ચોક્કસ તો કહી શકાય કે જે રીતે મોંઘવારી વધી રહી છે અને બીજી તરફ આ પ્રકારનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ચેમ્બર ઓફ કોમર્સે News eighteen Gujarati સાથેની વાતચીતમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે piyush goyal દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે સમાજના દરેક તબક્કાને આવરી લે તેવું બજેટ છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે અંકિત પોપટ, News eighteen Gujarati, Rajkot.
તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. ખેડૂતોને લોભામણી જાહેરાતો એક તરફથી જે રીતે સરકાર ઘેરાયેલી હતી ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈને, ત્યારે ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી, જેને હવે ખેડૂતો કઈ રીતે લઈ રહ્યા છે તો આવનારો સમય કહેશે.
હાલો,
જોકે ક્યાંક તેમાં નિરાશા પણ જોવા મળી. વર્ષે જે છ હજારની લાભની જાહેરાત કરવામાં આવી છે, જેનો પહેલો હપ્તો બે હજાર આપવામાં આવશે તેને લઈને, પરંતુ હાલ તો અમારા સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાયેલા છે રાજકોટથી, તેમની સાથે વાત કરી લઈએ. રાજકોટમાં અંકિત ઉપસ્થિત છે. જ્યારે અંકિત, રાજકોટમાં કેવો માહોલ આ બજેટને લઈને જોવા મળી રહ્યા છે, કેવી કેવી પ્રતિક્રિયાઓ હાલ આ બજેટને લઈને સામે આવી રહી છે લોકોની?
ચોક્કસ ઝરણા, ખાસ કરીને વાત કરીએ તો મોદી સરકારની આ ટર્મનું અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. piyush goyal દ્વારા બજેટને રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ આને કઈ રીતે જુએ છે તે જાણીશું. અહીંના જે પ્રમુખ છે તેમની પાસેથી, અન્ય હોદ્દેદારો છે, આપણે તેમની પ્રતિક્રિયાઓ જાણીશું. શું કહેશો ખાસ કરીને વીપી વૈષ્ણવજી, આ જે બજેટ છે એને આપ કઈ રીતે જુઓ છો?
સોરી સુનિલભાઈ, પણ તમારો ઓડિયો નથી જઈ રહ્યો, એટલે તમારે ફરી.
પિયુષ ગોયલજીનું જે વચગાળાનું બજેટ એ અદ્વિતીય બજેટ કહી શકાય. અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આ ભારત સરકારનો જે વિકાસ થયો છે એ વિકાસને ધ્યાન રાખી અને સંપૂર્ણ વ્યક્તિઓને આવરીને, નાનામાં નાના શ્રમિકથી માંડીને, ખેડૂતથી માંડીને, જવાનથી માંડીને, નાનામાં નાના ઉદ્યોગકારથી માંડીને વેપારીઓને તમામને આવરી અને તમામને એક એવી આશા જાગી છે કે આ સરકારે કંઈક ને કંઈક કરી છૂટ્યું છે, એવું ધ્યાન રાખીને સર્વાંગી વિકાસરૂપી બજેટ આ ગોયલજીએ આપ્યું છે અને એને લાખ લાખ ધન્યવાદ આપી શકાય એમ છે.
ચોક્કસ, તો ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ લાખ લાખ ધન્યવાદ આપી રહ્યા છે. ખાસ કરીને આપ શું કહેશો, એસએમઈ સેક્ટર, એમએસએમઈ સેક્ટર માટે કયા કયા પ્રકારના પ્રાવધાન આ બજેટની અંદર આપવામાં આવ્યા છે?
એમએસએમઈ સેક્ટર માટે સૌથી જે વધારે કહી શકાય આંખે ઉડીને વળગે તેવું, તો જે લોનમાં બે ટકાની જે વધારાની વ્યાજની જાહેરાત જે કરેલી છે એ એમએસએમઈ સેક્ટરને ઘણો બૂસ્ટ આપશે. ત્યારબાદ ખેડૂતો માટે અને સામાન્ય પબ્લિક માટે જે પણ જે ડિસિઝન લીધા છે ઇનડાયરેક્ટલી એમએસએમઈ સેક્ટરને હેલ્પફુલ થશે. એક એમએસએમઈ સેક્ટર માટે એક મોટા પેકેજની જે એક્સપેક્ટેશન હતી કે અત્યારે જે મંદીનો દોર ચાલી રહ્યો છે એમાં કોઈ બૂસ્ટ મળે, એક એ જાહેરાતની એક્સપેક્ટેશન હતી, એ નથી થઈ. પણ અંતરિમ બજેટ છે, નેક્સ્ટમાં આશા રાખીએ કે એમાં માટે પણ કોઈ મોટી જાહેરાત થાય.
ખાસ કરીને જીએસટીની જો વાત કરવામાં આવે, નાના ટેક્સ પેયરની વાત કરવામાં આવે, તેના માટે કયા કયા પ્રકારની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે?
નાના ટેક્સપેયર માટે જે ચાલીસ લાખની વીસ લાખની લિમિટ કરીને ચાલીસ લાખ કરવામાં આવી છે અને કમ્પોઝિશન સ્કીમ માટે એક કરોડના દોઢ કરોડ કરી દેવામાં આવેલા છે. ઉપરાંત કમ્પોઝિશન સ્કીમ માટે જે રિટર્ન ભરવાના છે એ વર્ષમાં એક જ રિટર્ન ભરવાનું છે. ઉપરાંત દોઢ કરોડની જેની ઇન્કમ છે એ જે ટર્નઓવર છે એમને ક્વાર્ટરલી રિટર્નો ભરવાના છે. એટલે જે જીએસટીમાં અત્યારે મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે વેપારીઓ, જે રિટર્નો અને ટેક્સ પેમેન્ટ માટે અને જે ક્રેડિટ માટે, તો એના માટે સરળીકરણ કરવા માટેની જોગવાઈઓ હજી વધારે કરવાની જરૂર છે અને સ્લેબ રેટ જે જે ટેક્સના એને પણ ઘટાડવાની જરૂર છે. પંદર ટકાનો જે સ્ટાન્ડર્ડ સ્લેબ રેટ અને પાંચ ટકાનો ટેક્સ રેટ કરે તો પણ રાહત આવે છે, કારણ કે ગોયલ સાહેબે જ કીધું કે એક એક લાખ કરોડથી વધારે ઇન્કમ આ મહિને જાન્યુઆરીમાં થવાની છે, તો જીએસટી ઇમ્પ્લિમેન્ટ થયા પછી આવકમાં કોઈ ઘટાડો થયેલો નથી અને ઉત્તરોત્તર વધારો થતો જાય છે, ત્યારે આવા પગલાઓ લઈ અને આવા સેક્ટરોને ફાયદો, વેપારીઓને ફાયદો થાય એવું કરવું જોઈએ.
ખાસ કરીને એવા કયા મુદ્દાઓ રહ્યા છે કે જે આ બજેટમાં નથી આવરવામાં આવી રહ્યા, શું કહેશો આ વિશે?
ખાસ તો કરીને જે ઈવે બિલની જોગવાઈઓ છે એ અત્યારે હાર્ડરૂપ છે અને પચાસ હજારથી વધારાની માલની જે ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવે તો ઈવે બિલ કરવું પડે છે. એમાં ઈવે બિલમાં કંઈ પણ ભૂલ થાય તો એના માટેની પેનલ્ટીઓ દંડ થાય છે. એ પેનલ્ટી દંડ છે એ ક્યાંય એક્ઝામ બાદ પણ મળતો નથી અને ક્રેડિટ પણ મળતો નથી, એના માટેની જોગવાઈઓ નથી. તો આ બધી મુશ્કેલીઓ, નાની નાની જે મુશ્કેલીઓ છે એ સાંભળવી જરૂરી છે. જ્યુરિડિક્શનની ખબર નથી પડતી જીએસટીમાં કે પોતાનું જ્યુરિડિક્શન, તો આવી બધી હજી જે જીએસટીમાં સરળીકરણની ખૂબ જ જરૂર છે અને એને તાત્કાલિક રીતે અમલમાં કરવું જોઈએ અને હવે લાંબો ટાઈમ સુધી ચલાવી શકાય એવી સ્થિતિ રહેતી નથી.
ચોક્કસ, તો કહી શકાય કે ચેમ્બરના હોદ્દેદારો છે, પ્રમુખ છે, તે ચોક્કસ આ બજેટને આવકારી રહ્યા છે, અભિનંદન પણ આપી રહ્યા છે, પરંતુ હજુ ઘણા એવા મુદ્દા છે કે જેને આવરવાના હજુ બાકી છે, જેમાં ઈવે બિલ હોય કે કહી શકાય કે ક્રેડિટની કહી શકાય કે જે લિમિટ હોય તે વધારવાની વાત છે, તો સાથોસાથ કહી શકાય કે જે ઈવે બિલની સમસ્યા છે તે પણ આગામી સમયમાં ઉકેલ આવે તેવું ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારોનું કહેવું છે. જી ઝરણા.
જી બિલકુલ, એટલે કહી શકાય અંકિત કે હકારાત્મક અભિગમ દાખવી રહ્યા છે હાલ તો ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો. આભાર તો જે સરકારે મહત્વપૂર્ણ જાહેરાતો કરી તેમાં ગૌવંશને લઈને પણ જાહેરાત કરવામાં આવી. કામધેનુ યોજના માટે સાતસો પચાસ કરોડનું કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. પશુપાલકો અને મત્સ્ય ઉદ્યોગો માટે લોન વ્યાજદરમાં બે ટકાની છૂટ આ બજેટમાં ફાળવવામાં આવી. સરકાર હવે રાષ્ટ્રીય કામધેનુ યોજના શરૂ કરવા જઈ રહી છે, જેમાં સાતસો પચાસ કરોડ તેના માટે ફાળવવામાં આવશે. અનેક જાહેરાતો કરી, લોભામણી જાહેરાતો થકી કહી શકાય કે એક તરફ જ્યાં ચૂંટણી બે હજાર ઓગણીસ નજીક છે, વચગાળાનું આ બજેટ છે, તમામ વર્ગોને ખુશ કરવાનો એક પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યો હોય તેવું ચોક્કસથી જોઈ શકાય છે આ બજેટ દરમિયાન. તો સરકારની અલગ અલગ જાહેરાતો, તમામ વર્ગને ખુશ કરવાના એક પ્રયત્નો, અત્યારે આ જાહેરાતોને કઈ રીતે જોઈ રહ્યા છે વિશેષજ્ઞો તે વિશે હાલ ચર્ચા કરવા જઈ રહ્યા છે. મારી સાથે ન્યૂઝ એટીન ગુજરાતીના સ્ટુડિયોમાં મહેમાનો ઉપસ્થિત છે. સૌથી પહેલા તો તેમનું સ્વાગત કરીશ. મારી સાથે ટેક્સ એડવોકેટ એસોસિએશન ગુજરાતમાંથી સુનિલ એમ કેશવાનીજી છે, સાથે જ મનીષભાઈ જોશી પણ મારી સાથે ઉપસ્થિત છે અને રાજકીય વિશ્લેષક જયેશભાઈ શાહ પણ મારી સાથે જોડાયેલા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા સુનિલભાઈ, આપની પ્રતિક્રિયા, સૌથી પહેલી પ્રતિક્રિયા, આપ હમણાં જ અમારી સાથે જોડાયા છો, આ બજેટને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બજેટ જેમ આપણે એક્સપેક્ટ કરતા હતા કે ભાઈ ચૂંટણીથી થોડા મહિના અગાઉ જ આવા બજેટ આવ્યું છે, એટલે એ રીતે બેઝિક જે વસ્તુ છે કે ભાઈ નાના ટેક્સ પેયર્સને, નાના એસએસીઝને બહુ મોટી રાહત આપવામાં આવી છે.
હમ જી
જે બેઝિક એક્ઝમ્પશન આપણી અઢી લાખ રૂપિયાની હતી, બેઝિક એક્ઝમ્પશન કદાચ નથી વધી, પણ આપણે પાંચ લાખ સુધીની આવક હોય તો રિબેટ આપવામાં આવી છે.
જી
એટલે સરવાળે એવું કહી શકાય કે પાંચ લાખ સુધીની જેને ઇન્કમ છે તો એને ટેક્સ ભરવાની થતી નથી. જો દોઢ લાખ રૂપિયા આપણે એટીસીના ગણીએ તો જેમ નાણામંત્રીની જગ્યાએ piyush goyal સાહેબે કહ્યું કે છ લાખ પચાસ હજાર સુધી આપણે કોઈ નવી ટેક્સ ભરવાની થતી નથી.
જી
એ રીતે ઘણા બધા નાના મુદ્દાઓ છે કે જે એમણે આ બજેટમાં, ઇન્ટ્રીમ બજેટમાં આવરી લીધા છે.
હમ જી બિલકુલ. મનીષભાઈ, આપ શું કહેશો?
એક બીજી રાહત આ બજેટની અંદર સિનિયર સિટીઝનને જે વ્યાજનો બેનિફિટ જે પહેલાં દસ હજાર રૂપિયા સુધી મળતો હતો તેની લિમિટ એમણે જે વધારી છે એ ચાલીસ હજાર સુધી કરી છે.
હમ જી
જે નાના જે લોકોએ ફિક્સ ડિપોઝિટના વ્યાજ ઉપર કે એવી કોઈ ઇન્કમ ઉપર જેમનો આધાર રહેતો હોય એમને આમાં ટેક્સની અંદર ઘણો રાહત મળવાની છે.
જી બિલકુલ. સુનિલભાઈ, આ વાતને વિસ્તારથી થોડો જાણવાનો પ્રયત્ન કરીશું. ભલે આ લોકો માટે, સામાન્ય લોકો માટે એક મોટી જાહેરાત કરી શકાય જે આવક મર્યાદા પાંચ લાખની કરવામાં આવી છે, ત્યારે કઈ રીતે લોકોને તે ફાયદો કરાવશે અને શું તેમાં ક્યાંક છુપી નુકસાની પણ છે લોકોની?
આમાં બે ત્રણ વસ્તુ છે. સેલરીડ પર્સનને જેમ સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં આપણે જોઈશું કે સ્ટાન્ડર્ડ ડિડક્શનની અમાઉન્ટ બી જે ગયા વર્ષે હતી ચાલીસ હજાર એ વધારીને પચાસ હજાર કરવામાં આવી છે.
જી જી પચાસ હજાર કરાઈ છે. જી
એ સિવાય બીજું જે છે કે ભાઈ આજે એક નોશનલ રેન્ટનું એક પ્રાવધાન હતું કે ભાઈ સપોઝ મારે એકથી વધારે સેલ્ફ ઓક્યુપાઈડ પ્રોપર્ટી છે તો એ કેસમાં મારું એક સેલ્ફ ઓક્યુપાઈડ પ્રોપર્ટી એક્ઝમ્પ્ટ કરીને બીજી સેલ્ફ ઓક્યુપાઈડ પ્રોપર્ટી પર નોશનલી સરકારને મારે ટેક્સ ભરવાનો થતો હતો. હવે એ કેસમાં મારે બે સેલ્ફ ઓક્યુપાઈડ પ્રોપર્ટી સુધી કોઈ નેશનલ નોશનલ ઇન્કમ પર યા રેન્ટ પર મારે કોઈ ટેક્સ ભરવાનો નથી. આ બી એક આવકારદાયક છે કે ઘણા લોકોને કે ભાઈ મધર ફાધર કોઈક બીજી જગ્યાએ રહેતા હોય અથવા કોઈ સન કે ડોટર છે, ભણે છે, એમ બીજા મકાનમાં રહેતા હોય અને પોતે જે એસેસી છે એ બીજે ક્યાંક રહેતા હોય એમના જોબ કે બિઝનેસ માટે, તો બંને હાઉસ એમને રાખવા પડતા હતા. એક જ હાઉસ એ એક્ઝમ્પ્ટ તરીકે ક્લેમ કરી શકતા હતા, બીજા પર એમને નોશનલ રેન્ટ ભરવી પડતી હતી.
હમ ભરવું પડતું. જી બિલકુલ. આને જ લઈને આપણે જયેશભાઈ સાથે વાત કરીએ. જયેશભાઈ, આપણે હમણાં જે સુનિલભાઈ જે વાત કરી તેને એકદમ સાદી ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો એક કરતાં વધારે મકાન હોય તો તેનું તે ભાડે આપ્યા હોય કે ના આપ્યા હોય, પરંતુ તેને તેને લઈને ટેક્સ ભરવો પડતો હતો. સામાન્ય લોકોને તે પણ એક માર જ પડતો હતો, કારણ કે રિયલ એસ્ટેટમાં જ્યારે ભાવ ઘટાડો આવે ત્યારે ખરીદી તો થઈ જાય અને ત્યારબાદ આ મકાન ભાડે આપ્યું હોય કે ના આપ્યું હોય તેના પર ટેક્સ તો ભાડું ભાડું મળતું હોય, ન પડતું હોય તો પણ ટેક્સ તો ભરવો જ પડતો હતો. ત્યારે ટેક્સથી બચવા માટે ઘણા બધા ઉપાયો પણ કરવામાં આવતા હતા. હવે સામાન્ય લોકોને આપ કઈ રીતે રાહત જોઈ રહ્યા છો?
ના, એટલે મેં અગાઉ કહ્યું તેમ હું એ જ વાતને મારે વળગી રહું છું કે મધ્યમ વર્ગ અને નાના લોકો, નાના ટ્રેડર્સ અને નાના ઉદ્યોગોને એડવાન્ટેજ થયો છે. હવે એક ફેમિલી છે, એમને આગળ વાત કરી તેમ કે કમ્પલસરીલી કોઈએ ધંધા રોજગાર માટે બીજે રહેવું પડતું હોય અને માતા પિતા સાથે બીજે રહેતા હોય તો બે બે મકાનોના બદલે એક મકાનમાં ફાયદો મળતો હતો અને બીજાનું રેન્ટ ક્લેમ કરવું પડતું હતું કરવું પડતું હતું.
રહેવું જી જી
એને એમાં ફાયદો છે, ખરેખર બહુ મોટી રાહત છે. આપણને એવું લાગે છે કે આ આ ખાલી બે લીટી છે, પણ આ બે લીટી નથી, આ બે વાક્યોએ કરોડો પરિવારોને ફાયદો કરાવી આપ્યો છે.
હમ હમ
એટલે આમાં છે ને પ્રિન્સિપલ ઓફ નોશનલ એક્સટેન્શન જોઈએ ને તો કદાચ આ પેનલવાળા બધા મારી સાથે એગ્રી થશે કે પ્રિન્સિપલ ઓફ નોશનલ એક્સટેન્શન જોઈએ તો આ જે બેનિફિટનું જે એક્સટેન્શન મળવાનું છે ને ઘણું એટ લાર્જ છે. કયા વિઝનથી લોકો જોવે છે એના પર આધાર છે, કઈ રીતે એની રજૂઆત થાય છે એના પર આધાર છે. મેં જેવી રીતે આપણે વાત થઈ કે અનઓર્ગેનાઇઝ સેક્ટરના પેન્શનની વાત થઈ હોય કે ખેડૂત માટેની વાત થઈ હોય કે આ બે મકાનોની વાત થઈ હોય કે પાંચ લાખથી સાડા છ લાખવાળી જે વાત થઈ હોય, સ્ટાન્ડર્ડ ડિડક્શનની વાત થઈ હોય, સિનિયર સિટીઝન ઉપર ઇન્ટરેસ્ટની જે એક્સટેન્શનની વાત થઈ હોય, આ બધી પ્રિન્સિપલ ઓફ નોશનલ એક્સટેન્શનમાં જોઈએ તો એ ખૂબ આવકારદાયક વસ્તુ છે
હમ જી જી સુનિલભાઈ, ટેક્સ, જી
અને અલ્ટિમેટલી ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંકને ફાયદો કરશે.
જી બિલકુલ. સુનિલભાઈ, આપણે ટેક્સ એક એવું માળખું છે કે જેને સમજવું સામાન્ય લોકો માટે એટલું સહેલું નથી હોતું અને ઘણા તો તજજ્ઞો એવું પણ કહી ચૂક્યા છે કે આપણું જ્યારે બજેટ જેની જાહેરાત કરવામાં આવે છે ત્યારે મોટાભાગના લોકોને બજેટ સમજાતું જ નથી. ત્યારે જો તેને સામાન્ય ભાષામાં ટેક્સની વાતથી જોવામાં આવે અને સમજાવવામાં એકદમ સરળ શબ્દોમાં જો આપણે લોકોને સમજાવવા માંગતા હોઈએ તો આપણે એવા કોઈ શબ્દોનો ઉપયોગ ન કરીએ કે જેના થકી સામેવાળો વ્યક્તિ સમજી ન શકે. એવા સરળ શબ્દોનો ઉપયોગ થકી જાણવાનો પ્રયત્ન કરીશું કે આ બજેટને લઈને સામાન્ય લોકોને, મધ્યમ વર્ગના લોકોને ટેક્સેશનમાં કઈ રીતે રાહત મળશે.
ઝરણાબેન, મધ્યમ વર્ગના લોકોને આ પર્ટિક્યુલર બજેટમાં ઘણી બધી રાહત આપવામાં આવી છે.
જી
જયેશભાઈએ જે નોશનલ રેન્ટની વાત કરી કે ભાઈ સામાન્ય કરદાતા, એ વસ્તુ બિલ્ડરના કેસમાં બી આ લોકોએ જે એફોર્ડેબલ હાઉસિંગની લાઇનમાં જે બિલ્ડર છે કે ભાઈ મારે નોશનલ રેન્ટ ત્યારે આપવાનો પડતો કે જ્યારે મારું કોઈ યુનિટ્સ મારા અનસોલ્ડ રહે છે તો એક વર્ષ પછી મારે notional rent being a builder મારે ભરવાનો પડતો.
જી હમ
હવે એ પર્ટિક્યુલર એક વર્ષની જે જોગવાઈ હતી એ બી લંબાવીને બે વર્ષ કરવામાં આવી, એટલે ઘણો બધો જે ઇન્વેન્ટરીઝ બિલ્ડરના કેસમાં છે એ લોકોને બે વર્ષ સુધી નોશનલ રેન્ટ અનસોલ્ડ ઇન્વેન્ટરી પર ભરવાનો થશે નહીં. બાકી સામાન્ય લોકો માટે એવી નાની નાની જોગવાઈઓ છે, જેમ મનીષભાઈએ વાત કરી કે ટીડીએસ છે જે આપણે ઇન્ટરેસ્ટ પર છે એ દસ હજારનું ચાલીસ હજાર કર્યું. સિમિલરલી કોઈ નાનો બિઝનેસમેન છે એને એક લાખ એંસી હજારથી ઉપર અગર એ ભાડાની ચૂકવણી કરતો હતો તો એને ટીડીએસની જવાબદારી હતી. તે ટીડીએસની જવાબદારી પણ આજે એક લાખ એંસી હજાર અમદાવાદ જેવા શહેરમાં બહુ નાની રકમ કહેવાય, એ વધારીને બે લાખ ચાલીસ હજાર સુધી કરવામાં આવી છે. એટલે બે લાખ ચાલીસ હજાર સુધી એને ટીડીએસ કરવાની કોઈ જવાબદારી નથી રહેતી.
જી બિલકુલ. તો આપણે બજેટ પર ચર્ચા જારી રાખીશું. આપણી સાથે ત્રણેય મહેમાનો પણ ઉપસ્થિત છે, ચર્ચામાં તેઓ જોડાશે આગળ પણ, પણ હાલ સમય છે.